Audio Jungle.
બેચરાજી તાલુકાના મોટપ ગામે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો, જેમાં પ્રવેશોત્સવ હાજર રહે તેવા મહેમાન શ્રી તાલુકા શિક્ષણ અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચૌધરી તેઓ ઉપસ્થિત રહ્યા. લાયઝન ઓફિસર શ્રી મુકેશભાઈ પરીખ, પૂર્વ તાલુકા હાર્દિકભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ દશરથભાઈ ચૌધરી, એસએમસી કમિટીના તમામ સભ્યો હાજર રહ્યા હતા. ગામના આગેવાનો, માતા પિતા અને બહેનો પણ હાજર આપી હતી. જેમાં પટેલ સુરેશભાઈ દ્વારા બાળકોને પ્રવેશ કીટ આપવામાં આવી હતી, જેમાં બાળકોને ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓને પ્રથમ નંબર મેળવનાર બાળકોને તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં નંબર મેળવનાર બાળકોને સર્ટી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટપ પ્રાથમિક શાળા અને મોટપ ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના પ્રવેશોત્સવ કરવામાં આવ્યો. આચાર્ય શિવષાબેન પ્રજાપતિને સ્કૂલ સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.
બોલો આપનું.
આજે મોટપ ગામની પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી થઈ, જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે આ કાર્યક્રમની શરૂઆત કરાઈ, ત્યારથી સતત આ કાર્યક્રમ થતો આવ્યો છે. આજે એકવીસમો શાળા પ્રવેશોત્સવ મોટપ ગામમાં ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે તાલુકાના શિક્ષણ અધિકારીશ્રી તથા ગામજનો તથા દાતાશ્રીઓ તથા શિક્ષકગણ હાજર રહી બાળકોને શાળા પ્રવેશોત્સવ અપાવ્યો.
આજે બે હજાર ચોવીસનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ મહોત્સવ હતો, એમાં આજે અમે સવારે આઠ વાગ્યેથી જેતપુર પ્રાથમિક શાળામાં કાર્યક્રમ પૂરો કર્યો અને દસ વાગ્યા પછી અહીંયા મોટપ શાળામાં આવ્યા છે. અને મોટપ શાળાની અંદર બે શાળાઓ છે અમારી, એક મોટપ પ્રોપર શાળા ગામની અને બાજુમાં ઇન્દિરાનગર મોટપ પ્રાથમિક શાળા છે. તો બંનેના આંગણવાડીના બાળકો અને બાલવાટિકાના બાળકો અને અમે શાળા પ્રવેશોત્સવ અપાયો છે. અને બાળકોને દાતાઓ દ્વારા કીટનું વિતરણ કરવામાં આવ્યું છે અને બાળકોને અને વાલીઓ, ગ્રામજનો જે ભેગા થયા હતા એમને અમે સમજ આપી શિક્ષણ વિશે કે સરકારની જે વિવિધ યોજનાઓ જે છે તો બાળક વાલીઓ પોતાના બાળકોને સારું ભણાવે. અને આ ચાલુ વર્ષે જે બે નવી યોજનાઓ ચાલુ કરી છે સરકારે, નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના, તો એ યોજના વિશે પણ અમે માહિતી આપી અને વાલીઓને ખૂબ માહિતગાર કર્યા છે.